નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સયાજીગંજ વિસ્તારમાં આવી પહોંચી છે અને ટ્રાફિક પોલીસ દ્વારા જે ખૂબ સરાહનીય છે કામગીરી તે કરવામાં આવી રહી છે. ગઈકાલે 17 જેટલા જે બુલેટ છે, જે મોડિફાઈડ સાયલેન્સર દ્વારા તેઓને જપ્ત કરવામાં આવ્યા હતા અને અત્યારે પણ એ જ રીતના જે કામગીરી છે તે ચાલી રહી છે. હાલ જે રીતના વડોદરા શહેરમાં જે મોડિફાઈડ જે બાઇકો છે, જે બુલેટ, તેના સાયલેન્સરના ઘોંઘાટના કારણે અનેક લોકોને તકલીફ થતી હોય છે, અનેક લોકોને નુકસાન પણ થતું હોય છે. જ્યારે આ મોડિફાઈડ બાઇકો છે તે ટ્રાફિક પોલીસ દ્વારા અહીંયા જપ્ત કરવામાં આવી છે. 17 જેટલી જે બાઇકો છે તેને ડિટેન કરી દેવામાં આવી છે અને આ તમામ જે આ બાઇકો જોઈ શકો છો તે આના સાયલેન્સરમાંથી ધ્વનિ જે પેદા થતું હોય છે તેને લઈને જે ઘોંઘાટ કરતું હોય છે, રોડ પર જે બીજા વાહન ચાલકો જતા હોય છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક હાલાકી થતી હોય તેવું આ બુલેટના કારણે જોવા મળી રહ્યું છે. કેમ કે આ જે મોડિફાઈડ બાઇકો છે, જે બુલેટના જે સાયલેન્સરો બનાવવામાં આવ્યા છે તે એટલો બધો ઘોંઘાટ કરતા હોય છે કે જે સિનિયર સિટીઝનો હોય તેઓને પણ ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવતો હોય છે. અને આ જે મોડિફાઈડ બાઇક, જે બુલેટ, જે ધડાકા કરતું કરતું, ઘોંઘાટ કરતું કરતું જો આપણા પાસેથી પસાર થતું હોય છે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક વાહન ચાલક પણ ત્યાં ડરી જતો હોય છે અને ક્યાંક અકસ્માતની પણ ભીતિ છે તે સર્જાતી હોય છે. આ જે ઘોંઘાટવાળા બાઇકો જે રોડ રસ્તા ઉપર લઈને ફરતા જે લોકો છે તેમના પર ટ્રાફિક પોલીસ દ્વારા લાલ લગામ છે તે કરવામાં આવી છે અને જે ઘોંઘાટવાળા બાઇકો જો પોલીસના નજરમાં આવે છે અને તરત જ તે બાઇકોને ડિટેન કરીને જે કાયદેસરની કાર્યવાહી છે તે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. શહેરમાં, વડોદરા શહેરની માં જે 17 જેટલા બુલેટો છે તે ટ્રાફિક પોલીસ દ્વારા આ ઘોંઘાટિયા બુલેટોને ડિટેન કરી દેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી છે તે અહીંયા આ બુલેટો પર કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર અનેક જગ્યાઓ પર જે આ બુલેટો જે લોકો રાખતા હોય છે તેઓ અનેક પ્રકારનો જે શોખ ધરાવતા હોય છે, જેમાં કે આ જે બુલેટનું આ સાયલેન્સર આપ જોઈ શકો છો. આ સાયલેન્સર જ આ કેટલું ઘોંઘાટ કરતું હશે, જે રોડ રસ્તા ઉપરથી નીકળતું હશે તો આજુબાજુ જે વાહન ચલાવતા હશે તેઓને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે તેવી રીતે આ બાઇક છે, આ બુલેટ છે તે અવાજ કરતું હશે. સિનિયર સિટીઝનોને આનો ઘોંઘાટ ઘણો બધો થતો હશે, વાહન ચાલકોને પણ ઘણી તકલીફ થતી હશે. ત્યારે વડોદરા શહેરની જે ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને જે આ ઘોંઘાટવાળા જે બુલેટો છે તેમને ડિટેન કરીને કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે.
અરે ચલો, હાલ દઈએ, ચલો બસ.
જે ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ સરાહનીય જે કામગીરી કરવામાં આવી રહી છે, ટ્રાફિક પોલીસ અધિકારી છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યા છો. વડોદરા જેમાં જે વાહન ચાલકો ચલાવતા હોય છે તેઓને પણ આ ધ્વનિ બહુ હેરાન કરતી હોય છે.
આ બુલેટ ખાસ કરીને રેસર માટે જે અવાજ કરે છે અને જે અમુક અંગારાવાળા નીકળે છે અને લગભગ રાત્રે 11 વાગ્યા પછી જ નીકળે છે આ લોકો અને લગભગ સવારના 4 વાગ્યા સુધી એમને જ આમ તો ટોટલી બુલેટવાળાઓને જ પકડવામાં આવે છે જેના સાયલેન્સર મોડિફાઈડ છે અને લોકોને ધ્વનિ પ્રદૂષણ અને લોકોની ઊંઘ બી બગાડે છે. આ લોકોને ખાસ અમે ડ્રાઈવ રાખીએ અને પકડીએ અને એમના જૂના સાયલેન્સર નખાવીએ છીએ ઓરિજિનલ કંપનીના અને આ જે મોડિફાઈડ સાયલેન્સર છે એ જમા લઈએ છીએ અને એનો નાશ કરવાનો પ્રોગ્રામ રાખેલ છે.
જી સાહેબ, સિનિયર સિટીઝનોને પણ ઘણી તકલીફ થતી હોય છે આવા સાયરનથી.
અરે તમામને બાળકોનો અભ્યાસ કરવાવાળાઓને બી બહુ તકલીફ. હાલ પરીક્ષાઓનો માહોલ ચાલી રહ્યો છે, અભ્યાસવાળાને, સિનિયર સિટીઝનને અને તમામને તકલીફ પડી રહી છે. આની બાજુમાંથી લોકો નીકળે છે, બાજુવાળા ગભરાઈ જાય છે, ઘણી વખત એક્સિડન્ટ બી થઈ જાય છે આના લીધે. એટલે આના માટે ખાસ આ ડ્રાઈવ રાખવામાં આવેલ છે.
જી સાહેબ, બુલેટ ચાલકોને શું સંદેશ આપશો? કેમ કે આવી રીતના જે એમને સાયલેન્સર મોડિફાઈ કર્યા હશે, પોલીસથી તો એ દૂર ભાગતા હશે, પણ ક્યાંક ને ક્યાંક લોકોને તકલીફ થાય છે.
આમાં કેવું, પોલીસને જોઈએ તો ગાડી ધીમી રાખે છે અને પોલીસને જોવા આમ એ વટે છે એટલે એકદમ ફાસ્ટ કરે છે, પણ પોલીસ પકડી દે તો પણ અમે બહુ જ પકડવા તૈયાર કરે અને એમને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે જેમ બને એમાં સાયલેન્સર બદલાવી દો અને લાઇટ બી હોય એવી અમુક જે લોકોની આંખો અંજાઈ જાય અને એક્સિડન્ટ થતા, એટલે લાઇટ માટે અને આ સાયલેન્સર માટેની ડ્રાઈવ ચાલે છે.
સાહેબ, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે હવે જો બુલેટો પકડાય?
બુલેટો પકડાઈએ એમના આરટીઓનો જ મેમો આપવામાં આવે છે. આરટીઓનો મેમો આપવામાં આવે છે, આરટીઓમાં દંડ ભરીને આવે એ પછી એમનો જે ચોખવટ કરવામાં આવે છે કે ભાઈ, તમારું જૂનું ઓરિજિનલ જે કંપનીનું સાયલેન્સર છે એ લેતા આવો અને આ સાયલેન્સર લગાવો અહીંયા અને જે મોડિફાઈડ હોય છે એ જમા લઈ જઈએ.
જી દર્શક મિત્રો, એસ.એમ. સોલંકી સાહેબ આપણી સાથે હતા અને તેઓએ ખૂબ સરસ વાત કરી છે ને જે આ ટ્રાફિક પોલીસ દ્વારા જે આ મોડિફાઈડ બુલેટ જે બાઇકો છે, જે સાયલેન્સર જે ઘોંઘાટ કરતા રોડ પર જે ભાગે છે, તેઓ પર લાલ લગામ કસતા હોય છે અને ખરેખર આ ખૂબ જ ના કરવું જોઈએ, કેમ કે આ જે મોડિફાઈડ જે સાયલેન્સરના કારણે અનેક લોકોને તકલીફ થતી હોય છે. અનેક જે બુલેટો હોય છે તેમાં જે લાઇટ લગાવવામાં આવતી હોય છે તે લાઇટના કારણે પણ જે વાહન ચાલકો છે તે બીજા ક્યાંક ને ક્યાંક અટવાતા હોય છે, તેઓને હાલાકી થતી હોય છે. ત્યારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે આ ઝુંબેશ છે તે ચલાવવામાં આવી રહી છે, એક ડ્રાઈવ છે તે યોજવામાં આવી રહ્યું છે. ત્યારે અહીંયા સયાજીગંજની બહારના પણ અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે કે જે ટ્રાફિક પોલીસ દ્વારા અવિરત આ જ રીતના જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે અને જે આ ઘોંઘાટ ભર્યા જે બુલેટ જે ચાલકો છે તેઓ પસાર થતા હોય તો તેઓને રોકીને કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે અને જે આરટીઓનો મેમો છે તે ફટકારવામાં આવતો હોય છે. અને ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસ દ્વારા પણ એ જ ઈચ્છી રહ્યું છે કે જે આ ઘોંઘાટવાળા જે સાયલેન્સરનો જે બુલેટ ચાલકો છે તે ક્યાંક દૂર કરે, તેમને પણ અપીલ કરી રહી છે પોલીસ કે આ જે ઘોંઘાટવાળા જે સાયલેન્સરવાળા બાઇકો છે તે બુલેટમાં જે સાયલેન્સર ન લગાવવામાં આવે, જેથી કરીને લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી થતી હોય છે, સિનિયર સિટીઝનો હાલાકી થતી હોય છે, તે ના થાય. અત્યારે જે રીતના વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ સરાહનીય જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે અને જે 17 જેટલા મોડિફાઈડ સાયલેન્સર બુલેટને જપ્ત કરવામાં આવ્યા છે. કેમેરા સહયોગી સાથે હું રવિ સિંદાસ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.